દિવાળી ધમાકા ઓફર. એ ઓમાય, જો આ બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું. તને ખબર હે ને તારું કરવાનું?
ના.
ઓમાય જો અભડ કાકા, બૂમ પાડો હડો હવે.
એ દિવાળી ધમાકા ઓફર,
રોટી કપડા મકાન, ફક્ત હજાર રૂપિયા ભરો અને લઈ જાઓ રોટી કપડા મકાન.
દિવાળી દિવાળી ધમાકા ઓફર.
રોટી કપડા મકાન, ફક્ત હજાર રૂપિયામાં રોટી કપડા મકાન. ચાલો ચાલો, આ ઓફર ટૂંક સમય માટે જ છે. ચાલો ચાલો ચાલો, એ દિવાળી ધમાકા ઓફર.
ચલો રોટી કપડા મકાન.
હજાર રૂપિયા ભરો અને લઈ જાઓ રોટી કપડા અને મકાન.
કમ્પ્લીટ લાગે ને?
લાગે જ ને, રોટી લાગે, કપડા લાગે, મકાન પણ લાગે, જેવા તમારા કિસ્મત.
ના લાગે તો પૈસા પાછા.
મોબાઈલ પણ લાગે.
મોબાઈલ, બેગ, ગમે તે વસ્તુ લાગે,
કેટલા વાળી કૂપન છે હારી?
એક હજાર રૂપિયા. આ નહીં લખેલું?
જે લાગે એ વસ્તુ તાત્કાલિક આપી દેવાની.
ઓહો, વાઈન વાય આલવી પડશે વસ્તુ.
તાત્કાલિક.
અરે હોય ને હોય તરત જ.
એક કૂપન આલો, ચલો.
આ નંબર સ્ક્રેચ કરી અને અંદર લખેલું હશે એ કહી દો.
નસીબ તમારા, વસ્તુ અમારી.
શું વાત છે, કપડા.
હમ હમ મોબાઈલ લગાડવાનો હતો.
તમારા કિસ્મત નહીં તો ભાઈ મોબાઈલ ચોથી લાગે. એ રોટી કપડા મકાન, આ ભાઈને કપડા લાગે છે, બહુ કિસ્મત વાળા ભાઈ છે. હજાર રૂપિયામાં કપડા.
યાર પેન્ટ આલો, પણ આ તો ચડ્ડી જ છે.
હા,
પેન્ટ આલો કી
એ તો કપડું હોય ને ભાઈ.
પેન્ટ હોય તો આલો.
એટલે તમારા કિસ્મત ચડ્ડી જેવા હોય તો ભાઈ ચડ્ડી જ લાગે કે યાર.
જેવા કિસ્મત એવી વસ્તુ.
એ રોટી કપડા મકાન,
નસીબ તમારો, વસ્તુ અમારી. ચાલો ચાલો ચાલો, રોટી કપડા મકાન, દિવાળીનો લકી ડ્રો.
દિવાળી ધમાકા ઓફર. ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો ચાલો.
વાપર્યો કંટાળ ચી રીતનું છે આ બધું?
એક કૂપન હજાર રૂપિયાની ખરીદો અને તમારે લાગી શકે છે રોટી, કપડા, મકાન, મોબાઈલ, મોબાઈલનું કવર. કિસ્મત અજમાવો.
ઘરે લાગી.
હા, મકાને લાગે.
નસીબ તમારું,
નસીબ તમારા, કૂપન અમારી. ચાલો ચાલો ચાલો,
દિવાળી ધમાકા ઓફર.
હજાર રૂપિયાની કૂપન,
હજાર રૂપિયાની કૂપન.
મોબાઈલ ને બધું, ઘર ને આ થેલા બેલા બધું.
ઠેલા તો અમારા છે, મોય કપડા ભરેલા યાર.
બાકી બધી વસ્તુ લાગે.
એ ચાલો ચાલો ચાલો, દિવાળી ધમાકા ઓફર.
ચાલો ચાલો ચાલો,
મને એક ટિકિટ આલો ભાઈ. લો કાકા.
આ નંબર સ્ક્રેચ કરો. શું વાત છે, હજાર રૂપિયામાં ભાઈને મોબાઈલ.
વાહ વાહ વાહ,
ઓપ્પો મોબાઈલ.
એક હજાર રૂપિયામાં ફક્ત મોબાઈલ, એક હજાર રૂપિયામાં. ચાલો ચાલો ચાલો,
એવી
દિવાળી ધમાકા ઓફર.
આ તો લાગે યાર બધું
અલે આ બધા દણાન ધંધાથી
બનાવ તો આ આ શું આ દેખાતું નહીં? મોબાઈલ ના લાગ્યો પેલા?
અલે હવે તો લાગી.
ના રે, એવું થોડું હોય. પેલા હું લઉં. એટલે મન લેવા દે કે
હા, જો કે માશા આવડા આવડા
આ બાદ આવી જો.
જો પેલી વખત
હજાર રૂપિયા તો પાણી મુછેડી મેલી તરત.
અમે શું પૂછેડી મેલતા
શું વાત છે, રોટી. કાકા રોટી આપો ભાઈને.
હવે જા ઘેર બફોરાનું શાક પડ્યું ને એ ભેગું કરીને ખાજે મોય.
હજાર રૂપિયામાં રોટી, રોટી કપડા મકાન.
યાર
ચાલો ચાલો ચાલો.
ફોન ના લાગે, ફોન લેવો મારતો.
ભાઈ તાર રોટલી લાજે, રોટલી લઈને જતો રે, ઉપર મરચું લગાવીને ખાઈ જજે ઘેર જઈને જા.
કિસ્મત.
ઓરિજિનલ રોટી હે.
કિસાન રોલ કરી દે.
એ મોટિયાડા
ઓ તું કાકા ગોમમાં જતો.
કયો જતો? ગોમ હામાં ગયો તો? અને આ ગોમમાં બખાડો કોણ કરે છે?
એ તો બખાડો નહીં કરતા, ડ્રો વાળા આયા બે જણા.
ડ્રો વાળા અત્યારે ક્યાંથી આયા? એકે માણ ધચવાણા
આ દિવાળીનો
આ મારા છે પબ્લિક ને છેતરવાના ધંધા કરવા ઉતરી પડ્યા છે.
છેતરવાનો નહીં કાકા. આ જો ખાલી મેં કૂપન લીધી હતી ને હજાર રૂપિયાની, ત્યાં નવો નવો મોબાઈલ લેજો ખાલી હજાર રૂપિયા.
ઓહો,
હજાર રૂપિયા ખાલી નવો નવો.
એટલે તો તો જવું પડશે મારે.
તાણી
કેટલા છે?
આપણે હોય પેલો રસ્તો દેખાય ને, ઈકણથી વળી જાજો, હોમાં જ બેઠા.
ઓ હાર તું જા હેડ, હું જઉં.
હો
રોટલી ના ભૂસ્યા નહીં હો ભાઈ આપણે.
ભાઈ હવે
કશો વાંધો નહીં.
એ હે માં આવ્યો પેલો.
લે ઉભો રાખ, પણ આમ આખી તો ટિકિટ તો ઘસ. મરચું એક હજાર રૂપિયામાં ભાઈને મરચું લાગ્યું છે,
લે ભાઈ, કાશ્મીરી મરચું ઓરિજિનલ વતાઈ ના આલું.
એકદમ ઓરિજિનલ, તડકા તડકા.
ઘેર જઈને ચટણી વાટીને ખાજો.
એ પેલો રોટલી લઈને ગયો હતા, જલ્દી ખાઈ દા તો ઉપર મરચું વાટે રોટલી બધું ભેગું. ચાલો ચાલો ચાલો, દિવાળી ધમાકા ઓફર.
રોટી કપડા મકાન.
કેટલા વાળી હે?
એક હજાર રૂપિયા નહીં દેખાતા?
નહીં જોઈ ગયા.
પુના ગામમાં એડો પતો નાર્યા તો જો જોઈએ હોય લાગુ લાગુ જ હોય છે.
અલ્યા ઓવે, અરે ભાઈ આ તો
અથેળી ઘસી નાખો બરોબર લાગે હમણાં કિસ્મત ખુલી.
શું કરવા? અમાર તો અમે હાથની લકીરો ખુલ્લી જ છે.
લ્યો આર્યું જ લાગશે તમારે.
અમારે કિસ્મત ખુલ્લે જ પડ્યા છે, એવી જ ગહવાની જરૂર.
ખુલ્લા જ પડ્યા હોય કે જો હજુ સુધી તમે વખાણા નહીં ફમતા હેડો છો વઢા હલાયા જેવા.
શું વાત છે, કપડા હજાર રૂપિયામાં કપડા ભાઈને લાગ્યા છે, એક હજાર માં કપડા.
ખૂબ ખૂબ આભાર.
કપડા એક હજાર રૂપિયામાં કપડા ભાઈને લાગ્યા છે. ચાલો ચાલો ચાલો, દિવાળી ધમાકા ઓફર.
એ ઉપર બંધ થા,
ચાલો ચાલો ચાલો, હજાર રૂપિયામાં કપડા. લે ભાઈ,
બંધ થા. અલ્યા યાર, હું લઈને આવ્યો તું આવરી? મારો છોકરા નહીં.
પાડોશી ના આપજો,
એટલે હજાર રૂપિયાની ચડ્ડી.
કિંમતી હશે યાર.
મને કૂપન આલજો.
એટલે મફુ કાકા ના લેવાય, કોઈ લાગતું નહીં. મારે જો હું જોવું હોય ને કેવું લાગે.
મકાન એક હજાર રૂપિયામાં મકાન, એક હજાર રૂપિયામાં મકાન.
મકાન
મકાનની ચાવી હાલ તાત્કાલિક મળી જશે ભાઈને, અને ગવર્મેન્ટ સોસાયટીમાં મકાન મળશે. લો ભાઈ,
મકાન ચોકણા
આપણે સોસાયટીમાં યાર.
ગવર્મેન્ટ સોસાયટી, મકાન
હા,
ચિયા નંબર
નંબર એકસો ત્રણ.
આ મારો છે ડબલ વસ્તુ લાગી. એક દોનો કહે મોબાઈલ લાગ્યો ને બીજી વખત મકાન લાગ્યું. આ મને ડાયલમાં કાળું લાગે છે, મને ઘડી ઘડી કેમ લાગે? ચેક કરવું પડશે.
એ ચાલો ચાલો ચાલો,
લે દ લાય.
શું વાત છે કાકા, દસ કૂપન પકડો, દસ કૂપન. એ ચાલો ચાલો ચાલો, રોટી કપડા મકાન.
ઓ મોટિયાર,
હું કાકા તમારા ખોદાળી મકાન લાજ્યો.
શું લાગ્યું? અને એને એને મોરે આ ચી રીતનું લાગ્યું?
મોબાઈલ કૂપન માં લાજ્યું. ચમ
ચમ બીજા કોઈને તો લાગતું જ નહીં કોઈ.
હવે તો હોવ ના
પેલા ભાઈને ચડ્ડી લાગી, પેલા ભાઈને મરચું લાગ્યું.
પણ એ તો હોવ ના કિસ્મત. હવે એવાના કિસ્મત ફૂટી ગયેલા હોય તો હું કરું?
તે આવા કિસ્મત તું જો કણ ઓ ગઢાઈને આવ્યો તું તે ઘડી ઘડી લાગે છે.
એ તો મારે ઘટાયેલા છે ઠેઠથી, મારી કિસ્મત હાર જ છે.
હા શું બોલ, હાસુ હાસુ બોલ, પણ હાસુ હાસુ બોલ, ચોકણ કિસ્મત આવા ઘટાયા તો ઘડી ઘડી આ મકાન ને બાઈક ને બધું લાગે છે. હાસુ બોલ.
પણ કાકા મેં હેજે કેમ દો, તમારી કિસ્મત ફૂટેલા હું હું કરું?
આ મારા સો ફૂટેલો હજાર રૂપિયા આલું, તારા હાથે ખોલવરાવું છે.
મારે હવે કોઈ નહીં લાગે, મારા કિસ્મત હું વેસ્ટ કરવા માંગતો જ નહીં.
લે હેટ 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 હેટ, બે હજાર રૂપિયા આલું વાપરવા આલવા, પણ તારા હાથે જ ખોલવું કેવું લાગે છે? ના ચેક કરવું છે.
હું નહીં કાકા, હું નહીં આવવાનો.
હેડો
જો
હેડો, મળતા કહું છું કે મેલું પેટીએમ હમણાં. હેટ હેટ,
શું વાત છે કાકા, તમારે લાલ કલરની ચડ્ડી નાણાવાળી લાગી છે. જોઈ લો, રોટી કપડા મકાન.
અલ્યા ધોત્યું રાખવું તું કે
આ ભાઈના નામે કૂપન ખોલજો.
ના કાકા, એ ભાઈના નોમાં ડબલ વાર કૂપન નહીં મળે.
આ ભાઈના કિસ્મત હારા છે. મારે આજમાં બસ એક વખત ફોન લાગ્યો ને બીજી વખત મકાન લાગ્યું, મારે મકાન લગાડવું છે.
એવું નહીં કાકા, પણ એ ભાઈ બે બે કૂપન લઈ ગયો હતો એટલે ડબલ વાર અમે કૂપન નહીં આલતા, ત્રીજી વાર ના મળે, બે જ વાર મળે.
બે બે
ચમ એવું ચિયા ઇતિહાસમાં લખેલું છે?
મને દસ શું કરવા આલી તાણ?
અરે કાકા, તમે એકી હંગાત દવા લીધી હતી.
તો અમારે વેકી હંગાત લઈ લેવી છે. એકની બે આલો પણ મકાન લગાડો.
એ વાત સાચી છે, પણ સ્કીમ નો ટાઈમ પૂરો થઈ ગયો.
કાકા, અમારો ટાઈમ પૂરો થઈ ગયો, હવે અમારે બીજે ઓર્ડર છે એ જવાનું. અમારે આ દિવાળીની ધમાકા ઓફર બધે અમારે કરવું પડે બધું.
એ હાસુ બોલ.
પણ પણ હું પણ હું
આ આ એ ચલો ભાઈ,
એવું ના, અમે તો ઉભા થઈ લ્યો, અમારા બોર્ડ નહીં મારેલું.
સો બોર્ડ સો મારે પેલા દસ હાલે ને આ ચમ ફરી ટિકિટ ખોલવાની? કોના નસીબની ખોલો ટિકિટ.
હાલ ભાઈ,
બંગલો લગાડો છે, ખોલો.
પણ આને આને લિમિટ પૂરી કરી નાખી, લિમિટેડ છે, અનલિમિટેડ નહીં.
ચમ એ અનલિમિટેડ, સોરી મારે નહીં જોવાનું. ટિકિટ ખોલો.
અરે કાકા, ટિકિટો પૂરી થઈ ગઈ, જે દસ હતી કાકે લઈ લીધી.
આ બે બે હજાર ના રોટલા લઈને ઉભા છો.
રોટી લાજી કાકા.
કપાળા બોધી કાઢો, રોટલો જ છે તમારા નસીબમાં. હું શું કહું છું, એ સો કૂપન ના લેતા આ ભાઈનો બંગલો બતાડો. હડો મને ચી જગ્યાએ બંગલો લાગ્યો છે?
અરે કાકા, એને બંગલો લાગ્યો, અમારા બંગલા પગ ના મિલવાનો, એના ફેમિલી લઈ જાય કે અમન લઈ જાય?
ના એ તો બરોબર, પણ મારે ચેક કરવા જો ને કે હાલ પોલીસ બોલાવું છું.
હા
હડો.
કા એ બધું અમારે નહીં જોવાનું. તમે એવું હોય તો આ ટેબલ ને બધા વાળો
ના ના, ટેબલ ને બેબલ ઊંધું ના આવશો હમણાં.
હેડો, હા હેડો હેડો હેડો, પણ કાકા હેડો, આપણે હેડો બંગલો બતાવવા હેડો હેડો.
જોડો.
હેડો.
અરે દોડે મફુજી પેલા.
એ ભત્રીજા, વાત કહું લે, પેલા છોકરાને બાપડાને લેવો પડે.
અરે કાકા, એ તો મજૂરીઓ હતો ને, કાંઈ લાય તાહી દોડો ના કમળા.
લાડો.
એ
અરે બા,
અરે મફુજી, આ તો નીકળી ગયા, મારા દસ હજાર ગયા.
એ દસ હજાર સો જ્યાં પકડ્યા છે એમ. અરે એના ભેળા જ છે.
કાકા હું નહીં ઓળખતો ઈવન.
સો ના આવડે. હાથું બોલ,
સાચું બોલો, હું નહીં ઓળખતો.
હા તો બોલ. તમારા ને એના હું મળી ભગત જ થઈ ગઈ હતી. હા હાથું બોલ, હા હાથું બોલ,
છોકરો
કાકા હા બોલો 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 બોલો.
હા બોલ, પોપટ ગોળ બોલ.
એ તો કાકા એ મને બે હજાર રૂપિયા આલ્યા હતા અને મને કહેતા હતા, મને કીધા આટલે ટોળું વાળા ને આજુબાજુ, એટલે કે તારે આવવાનું કૂપન ખોલવાની ખાલી ખાલી આમ પછી કે હું તને મોબાઈલ લાગશે ને પછી કે મોબાઈલ મકાન લાગશે, એ કે તે બધા ધતંગ કરવા નક્કી.
લાવો જોઈજો મોબાઈલ.
મોબાઈલ લે. કઈ
કટ મોબાઈલ કટ.
મોબાઈલ હજાર રૂપિયા આલ્યા તમે.
સો સો એટલે આ કટ.
કઈ
આ ચાવી તો પણ મારા બાઈક ની હે.
લ્યો વાપર્યા હરીભા, આ ઘવાની રોટલી જેવું કપાળ લઈને જો જો તે ધમાકા હોભળવા ના જતા ટિકિટ ઉપાડવા.
હા, અલ્યા આવી નથી ખબર અમર નક ના જો.
નથી ખબર, નથી ખબર. નેના નહીં હવે કેટલી ઘણા છેતરાતા છેતરાતા રહો.
એટલે મફુજી, મને કોઈ ઘેર શીખાવા વાળું જ નહીં યાર, એકલો છું એટલે.
રો હજુ બર રો તમે રો લેહો કોઈ દાડો કૂપનો આવી કોક ઠગ ઠગી કરવા આવશે લેહો હવની મર પહોંચી જાઓ.
અરે હવે તો હવે હું કઈ ગયા છે, કશું નહીં આ કરતા.
લ્યો તાણ વાને લઈ જાઓ હેડો. હવે જેલમાં આપણે બે લઈ જાઓ હેડો.
હું ચાલે જઉં.
આ કાકા મારી ભૂલ થઈ ગઈ કાકા.
ના સો થઈ
ખોટા મુકા સાથ આલ્યો તે.
કાકા ભૂલ થઈ ગઈ.
અલ્યા.
બોલ. લા હરીભા દોડો.
હા, મારું sb hindustani. હા.